પરીક્ષા પર્વની ગુરુચાવીના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છંદ વિશે અભ્યાસ કરીશું. અગાઉના વિડીયોની અંદર આપણે છંદના બંધારણ, એના ગણસૂત્ર વિશે આપણે અભ્યાસ કર્યો. હવે આપણે મનહર, અનુષ્ટુપ, પૃથ્વી, મંદાક્રાંતા, શિખરણી, શાર્દુલવિક્રીડિત, સ્રગ્ધરા, ઇન્દ્રવજા, ઉપેન્દ્રવજા અને વસંત તિલકા આ જે માત્રામેળ છંદો છે એનો આપણે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સીધી જ શરૂઆત કરીએ આપણે મનહર છંદની. તો સિમ્પલ વસ્તુ છે, મનહર છંદની અંદર પ્રથમ પંક્તિની અંદર સોળ અક્ષર હોય અને બીજી પંક્તિની અંદર પંદર અક્ષર હોય. આ છંદની અંદર આ સિવાય બીજું કંઈ જ કરવાનું નથી. ફરીથી બોલું છું કે પ્રથમ પંક્તિની અંદર સોળ અક્ષર, બીજી પંક્તિની અંદર પંદર અક્ષર હોય એટલે માની લેવું કે મનહર છંદ છે. આ પછી અનુષ્ટુપ છંદ આવે છે. હવે અનુષ્ટુપ છંદની અંદર બંને પંક્તિની અંદર વિદ્યાર્થી મિત્રો સોળ સોળ અક્ષર હોય છે. ફરીથી અનુષ્ટુપ છંદની અંદર બંને પંક્તિની અંદર સોળ પ્લસ સોળ અક્ષર હોય છે. એની અંદર આઠ આઠ અક્ષરના ચાર ચરણ હોય છે. આઠ અક્ષરનું એક ચરણ, એમ ટોટલી ચાર ચરણ, એટલે ટોટલી બત્રીસ અક્ષર થયા. એની અંદર માત્ર આપણે પાંચમો, છઠ્ઠો અને સાતમો અક્ષર ચેક કરવાનો છે, એ સિવાય બીજા કોઈ અક્ષર ચેક કરવાના નથી. હવે આપણે જોઈએ તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો અક્ષર જ છે એ લઘુ છે. અહીં ઉપર આપના ધ્યાન માટે પાંચ લખું છું, પછી છ અને પછી સાત. તો પાંચમો અક્ષર લઘુ, છઠ્ઠો ગુરુ, સાતમો ગુરુ. આઠમા અક્ષરે આપણે ગણતરીમાં સરળ રહે એ માટે આપણે ઊભો લીટો કરીએ છીએ. પછી બીજા ચરણની અંદર ફરીથી આપણે ગણવાનું, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો લઘુ, છઠ્ઠો ગુરુ અને સાતમો લઘુ. ફરીથી પાંચમો લઘુ, છઠ્ઠો ગુરુ અને સાતમો લઘુ. જ્યારે બંને ચરણની અંદર આપણે આઠમો અક્ષર છોડી દેવાનો હોય છે. જેવું ઉપરની લીટીમાં હોય છે એ જ રીતે નીચેની લીટીની અંદર પણ આપણે પાંચમો અક્ષર ચેક કરતા પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અક્ષર લઘુ, છઠ્ઠો અક્ષર ગુરુ, સાતમો અક્ષર ગુરુ, આઠમો અક્ષર આપણે છોડી દેવાનો. વળી પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અક્ષર પાંચમો અક્ષર લઘુ, ફરીથી એક વખત પાંચમો અક્ષર લઘુ, છઠ્ઠો અક્ષર ગુરુ અને સાતમો અક્ષર લઘુ. જો આ રીતે બંધારણ હોય તો માની લેવું કે આ અનુષ્ટુપ છંદ છે. વિદ્યાર્થી મિત્રો, મને વિશ્વાસ છે કે આ બંને છંદની અંદર આપણને આઈડિયા આવી ગયો હશે. આ પછીના છંદ છે એ આપણે અભ્યાસ કરીશું તો પૃથ્વી, મંદાક્રાંતા અને શિખરણી. ખાસ ધ્યાન વિદ્યાર્થી મિત્રો આની અંદર આપણે એ આપવાનું છે કે ત્રણે ત્રણ છંદના અક્ષર સત્તર, સત્તર અને સત્તર અક્ષર છે. ફરીથી પૃથ્વી, મંદાક્રાંતા અને શિખરણી આ ત્રણેય છંદના અક્ષર સત્તર, સત્તર, સત્તર છે. હવે આપણે જો એને ઓળખવું હોય સ્ટાર્ટિંગથી કે ભાઈ કઈ જ રીતે આપણને ખ્યાલ પહેલેથી આવી જાય કે આ પૃથ્વી છે, આ મંદાક્રાંતા છે અને આ શિખરણી છે, તો જો તમને બંધારણ આવડતું હોય તો પૃથ્વીનું બંધારણ છે જસ જસ એ લગા, મંદાક્રાંતાનું બંધારણ છે મબન તત ગાગા અને શિખરણી છંદનું બંધારણ છે યમન સબ લગા. હવે જો ધ્યાનપૂર્વક તમે જોશો, હું ત્રણેય છંદને એક સાથે લઉં સમજાવવા માટે, તો તમે જુઓ પૃથ્વી છંદની અંદર પહેલો અક્ષર લઘુ, પછી ગુરુ અને પછી લઘુ. જ્યારે મંદાક્રાંતાની અંદર ત્રણે ત્રણ ગુરુ છે અને શિખરણીની અંદર લઘુ, ગુરુ અને ગુરુ. જો વિદ્યાર્થી મિત્રો અલગ અલગ ટેકનિકનો આપણે ઉપયોગ કરવો એના કરતાં તમે અહીં શરૂઆતમાં જો ધ્યાન આપશો તો વધારે ખ્યાલ આવશે કે પૃથ્વીની અંદર તમે જુઓ અક્ષર સત્તર છે તો પહેલા જ ચરણની અંદર માત્ર એક જ ગુરુ છે. શિખરણીની અંદર જોશો તો બે ગુરુ છે, જ્યારે મંદાક્રાંતાની અંદર ત્રણે ત્રણ ગુરુ છે. જો તમે બુદ્ધિ દોડાવો તો પહેલેથી જ ખ્યાલ આવી જાય કે આ છંદ લગભગ કયો હશે, પણ પૂરો છંદ આપણે ના ગણીએ ત્યાં સુધી કોઈ દિવસ વિશ્વાસ પૂરો નહીં લેવાનો. હવે પૃથ્વીનું બંધારણ છે જસ જસ ય લગા, તો જો જ કઈ રીતે જોવાનું છે તો આ જ ગણ છે, લઘુ, ગુરુ અને લઘુ, આવું એક્ઝેક્ટ પહેલા ચરણની અંદર આવ્યું તો આ જ કહેવાય છે. બીજાની અંદર તમે જુઓ લઘુ, લઘુ અને ગુરુ, આવું ક્યાં છે તો છેલ્લી પંક્તિની અંદર તમે જુઓ તો લઘુ, લઘુ અને ગુરુ છે, તો આને કહેવાય સ.
પછી માની લો કે આ લઘુ, ગુરુ અને લઘુ છે, તો આવું ક્યાં છે? તો પહેલું આપણે જે જમાં જોયું હતું ત્યાં જ છે. તો જસ જ, લઘુ, આ લઘુ અને આ ગુરુ, તો ફરી આવ્યું આ સ, લઘુ, ગુરુ અને ગુરુ. તો પહેલી જ પંક્તિની અંદર ય માતા, તો આ ય આવે છે, અને આ લઘુ અને ગુરુ, તો આ લ અને ગા, તો આખું થયું જસ જસ ય લગા. જ્યારે જસ જસ ય લગા આવે ત્યારે આ પૃથ્વી છંદ છે એમ સાબિત થાય. ત્યાં સુધી તમે નિર્ણય ના લઈ શકો કે આ પૃથ્વી છંદ છે. હા, જો તમને લઘુ ગુરુનો ખ્યાલ ના હોય તો ફરી એક વખત સમજાવી દઉં કે લઘુ બરાબર યુ બરાબર રસ્વ ઈ, રસ્વ ઉ અને સાદો અક્ષર. જ્યારે ગુરુ બરાબર આડી લીટી બરાબર દીર્ઘઈ, દીર્ઘઉ, કાનો, માત્ર, બે માત્રા, કાનો અને બે માત્ર, અનુસ્વાર અને વિસર્ગ ચિહ્ન. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ રહી ગયું છે, કાનો અને માત્ર રહી ગયું. તો આટલા શબ્દો હોય તો ગુરુ થશે. તો વિદ્યાર્થી મિત્રો, ક્યાં લઘુ આવે અને ક્યાં ગુરુ આવે એની માહિતી ફરી એક વખત આપી. હવે આપણે મંદાક્રાંતા છંદની અંદર જોઈએ તો ત્રણે ત્રણ ગુરુ છે. હવે ત્રણે ત્રણ ગુરુ તમે ત્યાં જુઓ તો મા તારા એટલે કે મ ગણની અંદર છે, તો અહીં આપણે લખવાનું છે મ લખવાનો છે, માનો મ લખવાનો છે, એ ખાસ ધ્યાન રાખજો, નહીતર મભન તત ગાગાના જગ્યાએ માભાના તાતા ગાગા એવું થઈ જશે. તો પ્રથમ આવ્યો મ, પછી આપણે ભ લાવવાનો છે, તો અહીં આવી જાય છે ગુરુ, લઘુ અને લઘુ. જ્યારે ગુરુ લઘુ લઘુ આવે તો તમે જુઓ તો ભા ન સ, તો આ ભ ગણ કહેવાય, તો બીજો ભ લખવાનો છે. ત્રીજા ચરણની અંદર તમે જુઓ તો લઘુ લઘુ લઘુ, તો ત્રણે ત્રણ અક્ષર આ નની અંદર આવે છે, ન, સ અને લ, એટલે ન ગણ કહેવાય. તો અહીં આપણે લખવાનું છે ન. હવે મ ભ ન, પછી ત લાવવાનો છે. ત લાવતી વખતે પ્રથમ ગુરુ છે. હવે આની અંદર અનુસ્વાર છે, એ જે બિંદી છે એ થડકાર ઉત્પન્ન કરે છે, અથવા તો નિયમ છે કે જરૂર જણાય ત્યારે રસ્વ ઈની તમે દીર્ઘ ઈ કરી શકો. અને આ ત્રીજો અક્ષર છે સાદો છે, તો આપણે ત આવી ગયું. એ જ રીતે ગુરુ ગુરુ, હવે આ જે ઈ છે એ વિદ્યાર્થી મિત્રો તમારે ઓળખવામાં ક્યારેક કઠિન પડે. તો ઈ નાની પણ હોય અને ઈ મોટી પણ હોય, પ્રિન્ટિંગ મિસ્ટેક અથવા તો છાપકામના લીધે આપણે ઓળખી શકતા નથી. પણ આપણને એટલો અંદાજ આવે કે અહીં આપણે ત જોઈએ છે તો અહીં આ ઈ છે નાની આવશે, ઉ છે તો નાનો ઉ અને મોટો ઉ દેખાવમાં સ્પષ્ટ ખબર પડશે, પણ ઈમાં આપણને ખબર પડતી નથી. ત્યારે આપણે મગજમાં થોડી બુદ્ધિ દોડાવવાની કે ભાઈ અહીં ત જોઈએ છે તો આ નાની જ ઈ હોય તો અહીં થશે ત, અને જ્યારે છેલ્લા બંને ગુરુ છે તો થશે ગા ગા. તો આખું એનું બંધારણ થયું મભન તત ગા ગા. જ્યારે શિખરની છંદની અંદર સત્તર અક્ષર છે, અગાઉ આપણે વાત કરીએ એમ બધા જ છંદની અંદર અક્ષર સત્તર હોય છે. હવે લઘુ ગુરુ ગુરુ, તો અહીં પ્રથમ આવશે ય, પછી ત્રણે ત્રણ ગુરુ છે તો તમે અગાઉ જોયું એમ અહીં મ છે તો આ બાજુ આવશે મ, ત્રણે ત્રણ લઘુ છે તો ત્યાં આવશે ન.
લઘુ લઘુ અને ગુરુ આવશે તો ત્યાં આવશે સ. ગુરુ લઘુ અને લઘુ તો અહીં આવશે ભ, અને લઘુ અને ગુરુ તો લ, લઘુનો લ અને ગુરુનો ગા, તો થયું યમન સબ લગા. હજુ ફરી એક વખત જણાવી દઉં વિદ્યાર્થી મિત્રો કે પૃથ્વી, મંદાક્રાંતા અને શિખરણી ત્રણેય છંદના અક્ષર સત્તર છે, પણ ત્રણેયના બંધારણ અલગ અલગ છે. ત્રણેયના બંધારણમાં જુઓ, પૃથ્વી જસ જસે લગા, મંદાક્રાંતા મભન તદગાગા, શિખરણી યમન સબ લગા. પણ આપણે જો પહેલેથી જ બુદ્ધિ દોડાઈએ તો ફરી એક વખત તમને ટેકનિક આપી દઉં કે પૃથ્વીની અંદર તમે જો એક જ ગુરુ છે, શિખરણીની અંદર જો તમે પહેલામાં બે ગુરુ છે અને મંદાક્રાંતામાં ત્રણે ત્રણ ગુરુ છે. આના પરથી જ તમને અંદાજ આવી જાય. પણ હજુ એક વખત ફરી કહી દઉં કે અમુક વખત નિયમ હોય છે કે સંયુક્ત અક્ષરની આગળનો અક્ષર લઘુ હોય તો ગુરુ બની જાય, જરૂર જણાય તો રસ્વઈની દીર્ઘઈ બનાય અને દીર્ઘઈની રસ્વઈ બની શકાય, રસ્વઉનું દીર્ઘઉ અને દીર્ઘઉનું રસ્વઉ બની જાય. તો આ નિયમો પણ આપણે ધ્યાનમાં રાખવા પડશે, નહીંતર આ સમજવામાં શરૂઆતથી જ તમે ભૂલ કરી બેસો. ચલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણા જે છંદ આવે છે એ આવશે શાર્દુલ વિકડિત અને સ્ત્રગધરા. વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી, મંદાક્રાંતા, શિખરણીના જેમ સત્તર અક્ષર હતા એમ શાર્દુલ વિકડિત છંદની અંદર અક્ષર આવશે ઓગણીસ, જ્યારે સ્ત્રગધરા છંદની અંદર અક્ષર આવશે એકવીસ. તો જ્યારે છંદ ગણવા બેસીએ ત્યારે પહેલું જ ધ્યાન આપણું અક્ષર ઉપર હોવું જોઈએ. અક્ષરથી જ તમને અંદાજ આવવો જોઈએ કે આ કયો છંદ હશે. તો એ ચર્ચા ફરી હું એક વખત કરીશ. અત્યારે આપણે શાર્દુલ વિકડિત છંદનું આપણે ઉદાહરણ જોઈએ, એને ગણીએ. તો જો શાર્દુલ વિકડિત છંદનું બંધારણ છે મસ જસ તત ગા. ફરી બોલું છું, શાર્દુલ વિકડિતનું બંધારણ છે મસ જસ ત ત ગા. હવે આ ઉદાહરણની અંદર વિદ્યાર્થી મિત્રો નિયમોનો પણ આપણે ઉપયોગ કરીશું કે જેથી આગળના છંદ ગણતા આપણને થોડી સરળતા રહે. તો સૌથી પહેલો તમે જુઓ કે ત્રણે ત્રણ અક્ષર ગુરુ છે. હવે ત્રણે ત્રણ જ્યારે ગુરુ હોય ત્યારે તમે અહીં જોઈ શકો છો કે મ ગણ આવે છે. તો સૌથી પહેલો આપણે બંધારણ પ્રમાણે લાવવાનો તો મ, તો મ આવી ગયો. હવે કમ્પલસરી સ લાવવાનો છે. તો તમે જુઓ લઘુ લઘુ અને ગુરુ, તો ઓટોમેટિકલી સ આવી ગયો અને સ છે એ લાસ્ટની અંદર છે. એ જ રીતે લઘુ ગુરુ અને લઘુ, આ ગુરુ એટલા માટે છે કે ઉપર બિંદી છે, તો મ સ, પછી અહીં આવશે જ, લઘુ લઘુ અને ગુરુ, તો તમે ત્યાં જુઓ સ લગા, તો અહીં સ આવી ગયો. ત્યારબાદ ગુરુ ગુરુ અને લઘુ, તો આને ત ગણ કહેવાય. હવે અહીં અટકવાનું આપણે એટલા માટે થશે કે મસ જસ આવી ગયું, હવે ફરી ત લાવવાનો છે, ત આવ્યા પછી ફરી ત લાવવાનો. તો ત વખતે આપણે નિયમો આપણને તરત જ યાદ હોવા જોઈએ કે જરૂર જણાય ત્યારે રસ્વ ઉનું દીર્ઘ ઉ કરી શકાય, તો અહીં ત થઈ ગયું. હવે સર્વ શબ્દ છે, તો વિદ્યાર્થી મિત્રો નિયમ બરાબર યાદ રાખજો, સંયુક્ત અક્ષરની આગળનો અક્ષર લઘુ હોય તો ગુરુ બની જાય. હવે એક ઉદાહરણ લખીને આપણે જોઈએ કે માની લો કે આ સત્ય લખેલું છે, આ સત્યમાં ત્ય સંયુક્ત અક્ષર છે, તો એનાથી આગળનો અક્ષર લઘુ હોય તો ગુરુ, અને આ લઘુ રહેશે. પણ જો આની અંદર કાનો માત્ર હશે તો આ ગુરુ થઈ જશે. હવે આપણે અહીં સર્વમાં શું છે કે સ અને વની વચ્ચે ર બોલાય છે પણ દેખાતો નથી. તમે સત્યની અંદર જુઓ ત તમને દેખાશે તો એ ત હાર્ડવેર જેવું છે, પણ અહીં ર છે એ સોફ્ટવેર જેવું છે કે જેને તમે નરી આંખે જોઈ શકતા નથી, પણ બોલો છો ત્યારે તમારા ધ્યાન રાખવાનું કે આ સંયુક્ત અક્ષર છે. તો સંયુક્ત અક્ષરની આગળનો અક્ષર લઘુ હોય તો ગુરુ બની જાય અને આ પછી લઘુ થઈ જશે, કેમ કે એમાં કાનો માત્ર નથી. તો આપણે જે ત ગણ જોઈતો હતો એ ત આવી ગયો. જ્યારે છેલ્લો અક્ષર ગુરુ છે તો એને ગા કહેવાશે. તો આખે આખું તમે જુઓ તો મસ્સ જસ્સ તત ગા. વિદ્યાર્થી મિત્રો, આટલું આપણે અહીં પૂરા કરતા પહેલાં ગીતાના શ્લોકનું આપણે ધ્યાનપૂર્વક વાંચન કરીશું અને આપણે એને ધ્યાનથી સાંભળીશું. પછી આપણે બીજા વિડીયોની અંદર મળીશું. નમસ્કાર.